ભરમાર એવા શ્રાવણ મહિનાને લઈ ખરીદી માટે લોકોની ભીડ રહેતી હોય છે તેવા મંગળબજાર વિસ્તારમાં સ્થિત પ્રતાપ પોળમાં એમજી વીજ વાયર ધડાકા સાથે આગ લાગવાની ઘટના બની વડોદરા શહેરના મંગળ બજાર વિસ્તારમાં તહેવારોને ધ્યાનમાં રાખીને લોકો ખરીદી કરી રહ્યા હતા જે દરમિયાન પ્રતાપ મડઘાની પૂળમાં એમજીવીસીએલના વીજ વાયરમાં શોર્ટ સર્કિટના કારણે ધડાકા સાથે આગ લાગતા ખરીદી અર્થે આવેલા લોકો તેમજ વેપારીઓમાં દોડધામના દ્રશ્ય સર્જાયા ફાયર વિભાગને જાણ કરવામાં આવતા તરત જ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે આવી પહોંચી અને કામગીરી હાથ ધરી હતી

એટલે તાત્કાલિક જીબી ડિપાર્ટમેન્ટ સ્થળ પર આ પહોંચી ગયું હતું તો કાર્યું કંટ્રોલ કરીને હાલમાં પરિસ્થિતિ કોઈ જાન છે સાહેબ કોઈ પણ જાન નથી પંદર વીસ ફૂટ પરને એક મર્ડર હતો એમાં શોર્ટ થયો હતો એટલે જીબી હમણાં હાલમાં કાર્યવાહી કરી રહી છે ને જે નવા આવ્યા છે કોઈ નુકસાન ખરું સાહેબ નહીં કોઈ પણ પ્રકારની એવું કંઈ નુકસાન નથી બીજું જીબી ડિપાર્ટમેન્ટ તરફથી કામગીરી શું નામ થોડો દીગુ છે પર સફર